Namaste. It's not about having the skill to do something. It's about having the will, desire and commitment to be your best. Have a desirous day. કોઈ પણ કાર્ય કરવા માટે આપણને ત્રણ બાબતોની જરૂર પડે. એક, કાર્ય અંગેનું જ્ઞાન, બીજું, કાર્ય માટેના કૌશલ્યો અને ત્રીજું, કાર્ય કરવા માટેની ઈચ્છા, અભિરુચિ અને અભિગમ. કોઈ પણ કાર્ય કરવા માટે કાર્ય માટેના જ્ઞાન અને કૌશલ્યો પૂરતા નથી. એ કાર્ય માટેની આપણી ઈચ્છા, અભિરુચિ અને અભિગમ કેવા છે એ બાબત મહત્વની છે. કાર્ય કરવાની આવડત આપણી એફિશિયન્સી એટલે કે કાર્યક્ષમતાને દર્શાવે છે, જ્યારે કાર્ય પ્રત્યેનો આપણો અભિગમ અને પ્રતિબદ્ધતા કાર્ય માટેની ઇફેક્ટિવનેસ એટલે કે અસરકારકતા પર અસર કરે છે. એક ઇન્ટરવ્યૂમાં પ્રશ્ન પૂછાયેલો, What is the difference between efficiency and effectiveness? અને ત્યારે ક્યાંક વાંચેલું એટલે જવાબ સૂઝેલો, Efficiency means to do the things the right way and effectiveness means to do the right things. કોઈ પણ કામની શ્રેષ્ઠતા માટે કાર્યદક્ષતા જરૂરી છે જ, પરંતુ એ કામ માટેની અભિરુચિ અને અભિગમ એ વધારે મહત્વના છે. મેનેજમેન્ટની આ knowledge, સ્કિલ અને એટીટ્યૂડની પરિભાષા માટે પાંચ હજાર વર્ષ પહેલાં શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણે બહુ સરસ સાત્વિક શબ્દ પ્રયોગ કર્યો છે, જ્ઞાન, કર્મ અને ભક્તિ. જ્ઞાનપૂર્વક થયેલું કોઈ પણ કર્મ જ્યારે ભક્તિ બની જાય ત્યારે એનું અનુપમ સૌંદર્ય હોય છે, તેની અસર અનન્ય હોય છે અને તેની મહત્તા અને પ્રભાવકતા અદ્ભુત હોય છે. ઈશ્વરને પામવા માટે લોકો ત્રણ રસ્તા અપનાવે છે, જ્ઞાન, કર્મ અને ભક્તિ. ખાસ કરીને પંડિતો એ જ્ઞાન માર્ગ અપનાવે છે. કેટલાક લોકો કર્મને મહત્વ આપે છે. માત્ર જ્ઞાન કે માત્ર કર્મ અધૂરા છે, પરંતુ જ્યારે જ્ઞાનયોગ અને કર્મયોગ સાથે ભક્તિ યોગનો સમન્વય થાય ત્યારે એ જ્ઞાન અને કર્મની અસરકારકતા વધી જાય છે. આ ભક્તિ એટલે એટીટ્યૂડ.
કોઈ પણ કાર્ય માત્ર ફરજ કે જવાબદારી સમજીને કે એ કાર્ય એક બોજ છે એમ સમજીને કરીએ, એના બદલે એ કાર્ય આપણી પસંદગી છે, એ કાર્ય આપણો અભિગમ છે એવું સ્વીકારીને જ્યારે કરીએ છીએ ત્યારે એ કાર્યનો આનંદ અનેક ગણો વધારે હોય છે. એ કાર્યની ગુણવત્તા, ઉત્પાદકતા અને અસરકારકતા પણ અનેક ગણી વધી જાય છે. એક જાણીતી વાર્તા છે. એક જગ્યાએ એક મંદિરનું નિર્માણ થતું હતું અને કેટલાક મજૂરો ત્યાં કામ કરતા હતા. એક સંત ત્યાંથી પસાર થયા અને એણે એક મજૂરને પૂછ્યું કે ભાઈ, તમે શું કરો છો? અહીંયા શું બની રહ્યું છે? પેલા મજૂરે એની સામે જોયું. એના ચહેરા ઉપર કંટાળો હતો અને એકદમ ગુસ્સે થઈને એણે કહ્યું, દેખાતું નથી આ ગધા વૈતરું કરું છું તે? પેલા સંત આગળ ચાલ્યા. એણે એક બીજા મજૂરને પૂછ્યું, ભાઈ, તું શું કરે છે? અહીંયા શું બની રહ્યું છે? પેલા મજૂરના ચહેરા ઉપર થોડો થાક હતો. એણે કહ્યું કે હું મારી રોજીરોટી કમાઉં છું. મારા પરિવારના ભરણ પોષણ માટે હું મારી ફરજ, મારી જવાબદારી નિભાવું છું. ફરી પેલા સંત આગળ ચાલ્યા. એક ત્રીજો મજૂર ખૂબ આનંદથી અને મસ્તીથી એ પોતાનું કામ કરતો હતો, કંઈક ધૂન ગણગણતો હતો અને એના ચહેરા ઉપર એકદમ પ્રસન્નતા હતી. સંતે એને પણ એ જ પ્રશ્ન કર્યો અને પેલા મજૂરે ખૂબ શાંતિથી, ખૂબ આનંદ સાથે એને જવાબ આપ્યો કે અહીંયા એક ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. હજારો વર્ષો સુધી કેટલાય શ્રદ્ધાળુઓ, યાત્રિકો ભગવાનના દર્શન માટે અહીંયા આવશે. આ ભગીરથ કાર્ય માટે હું મારું યોગદાન કરું છું. મિત્રો, અહીંયા ત્રણેય મજૂરો એક સરખું કામ કરતા હતા. ત્રણેયને વેતન પણ એક સરખું જ મળતું હતું. પણ પહેલા મજૂર માટે એ માત્ર મજૂરી હતી, બીજા મજૂર માટે એ એની ફરજ અને જવાબદારી હતી, જ્યારે ત્રીજા મજૂર માટે એ એક બહુ જ મહત્વનું કામ હતું, એક ભગીરથ કાર્ય હતું અને એ પોતાની પસંદગી હતી. અને એટલે જ મિત્રો, knowledge અને સ્કિલ હોય એ પૂરતું નથી, પરંતુ એટીટ્યૂડ, આપણી પસંદગી, આપણો અભિગમ, આપણી અભિરુચિ એ કોઈ પણ કાર્યની શ્રેષ્ઠતા અને સફળતા માટે ખૂબ મહત્વના છે. તો આપણે પણ કોઈ પણ કાર્યમાં આપણા મસ્તક અને હાથ સાથે આપણા હૃદયને પણ જોડીએ. આભાર. નમસ્તે.